ફટાકડાનું લાયસન્સ કોણ આપશે? ગૃહ વિભાગનો પરિપત્ર કે પોલીસ આપશે? પણ અમદાવાદ જેસીપીએ રાજ્ય સરકારને પત્ર લખી કહ્યું, પોલીસ ટેકનિકલ માણસ નથી, ફાયર ઓફિસરને સત્તા આપો. મીડિયેશન ડ્રાઈવમાં 1972 કેસોનું સમાધાન. 90 દિવસની મીડિયેશન ડ્રાઈવમાં કુલ 40,455 કેસ સમાધાન માટે રિફર કરાયા, જે પૈકી 14,888 કેસમાં પ્રોસેસ ચાલુ. અમારે મહાનગરપાલિકામાં નથી જોડાવું. મહેસાણા મહાનગરપાલિકામાં ઉમેરાયેલા 10માંથી ચાર ગામનો વિરોધ. રાજકીય પક્ષ પ્રવેશ ના કરે એ માટે બેનર લગાવાયા. પાર્સલ કરેલા પનીર ચિલ્લીમાંથી નીકળ્યો મરેલો વંદો. બોક્સ ખોલતા જ ગ્રાહક ચોંક્યો. મહાનગરપાલિકાની ટીમ હોટલ પર પહોંચી તો ગંદકી જ ગંદકી. 10,000ના દંડ બાદ હોટલ સીલ. વડોદરા મોડી રાત્રે પોલીસનું ચેકિંગ. ઝોન 3માં દિવાળી તહેવાર લઈને સ્પેશિયલ કોમ્બિંગ ડ્રાઈવ. ભાડા કરાર વિના મકાન ભાડે આપવાના 15 કેસ નોંધાયા, 17 વાહન ડિટેઇન. પુષ્કરધામ ચોક નજીક આવેલી જસોદા ડેરીની મીઠાઈમાં ઈયળ નીકળી. ગ્રાહકે દુકાનદારને બરાબરનો ખખડાવ્યો. વેપારીએ હાથ જોડી આજીજી કરવી પડી.